રાજકોટમાં યુનિક વિકલાંગ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે વિકલાંગો માટે જે પતંગ મહોત્સવ છે અને ખાસ કરીને વિકલાંગોના યુનિક વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટના શૈલેષભાઈ પ્રમુખ આપણી સાથે છે. વધુ વિગત અને વધુ માહિતી આપણે એની સાથે જાણશું. શું કહેશો શૈલેષભાઈ, આજે વિકલાંગો માટેનો પતંગ મહોત્સવ છે, કેવી ખુશી છે અને આજે તમે બધાને આમંત્રણ દીધું છે આટલા બધા વ્યક્તિઓને,
નમસ્કાર. જી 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 સર, આજે જી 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 અમારા દિવ્યાંગો માટે આજે ઉત્તરાયણ એક અઠવાડિયું વહેલી આવી ગઈ છે અને આજે અમારા બધો દિવ્યાંગ સમાજ 22 સંસ્થાઓના દિવ્યાંગો, 1000 જેટલા દિવ્યાંગો અહીંયા નાચશે, ગાશે, ખાશે, મસ્તી કરશે, પતંગ દોરા ઉડાડશે, ફુગા ઉડાડશે, ચીકી ખાશે અને બધા આનંદ પ્રમોદ કરશે. આજે દિવ્યાંગો બધા સમાજનો એક ભાગ છે અને સમાજ સાથે છે. એવી રીતે બધા સમાજ શ્રેષ્ઠીઓ પણ આવી અને દિવ્યાંગોને પ્રોત્સાહન કરી રહ્યા છે. મીડિયાનો પણ પૂરેપૂરો સપોર્ટ છે અને અમે બસ એ જ આશા રાખીએ કે આવો નવો સમાજ અને મીડિયા અમારી સાથે સહકાર રાખે અને બધા જ દિવ્યાંગો ખૂબ આનંદમાં છે. એમાં અંધ, મૂકબધિર, મેન્ટલી રિટાર્ડેડ, સીપી, બધા જ જાતના દિવ્યાંગો અમારી સાથે છે અને બધા આપ જોઈ શકો છો, બધા સરસ મજાનો આનંદ.
કેટલાક લોકો જોડાણા છે આજે પતંગ મહોત્સવ?
આજે પતંગ મહોત્સવમાં 22 સંસ્થાઓના અને ગામડાઓના વિસ્તારના ગોંડલ, જેતપુર સુધીના થઈને 1000 દિવ્યાંગો આજે છે, જે લોકો અહીંયા જમશે. બપોરે સવારે નાસ્તો પણ કર્યો, ચા બધું જ એમના માટે ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. બસ બધા દિવ્યાંગો સાથે મળીને આનંદ કરે એવો અમારો.
આજનો શું સમય છે, જે સમય છે એ જણાવો.
આજે સવારે 8થી બપોરના 2 સુધીનો સમય જતો, જ્યાંથી અમે તે બપોરના 2 સુધી બધાય નાચે ગાય, ખાઈ પીને આવતા રહીએ. 2 વાગ્યા સુધીનો સમય અમારા માટે હતો.
ખાસ કરીને તમે ઘણા સમયથી આ જે સંસ્થા ચલાવો છો, જે શારીરિક વ્યવસ્થિત માણસો હોય એ પણ આટલું નથી કરી શકતા, એના માટે શું કહેશો આપ?
હું સર એ જ કહેવા માગીશ કે દિવ્યાંગો કદાચ દિવ્ય અંગ તરીકે પોતાના હાથ પગથી કે અન્ય કોઈ અંગથી દિવ્યાંગ હોઈ શકે, પણ મનથી દિવ્યાંગ નથી. એને એના પોતાના હોસલાની પાંખો મળી ચૂકેલી છે અને એ ઉડવા માટે તૈયાર છે સાહેબ. અને એ લોકો છે, પ્રધાનમંત્રીનો પણ હું આ તકે આભાર માનું છું કે એમને આ એવી આજે દિવ્યાંગ શબ્દ આપ્યો અને એમને નવી તકો અને નવી દિશાઓ આપી છે, એના બદલ પણ હું સરકારનો આભાર માનું છું સર.
વધારે આપણી પાસે સાથે બીજા સંવાદદાતા જોડાયેલા છે, એમની પણ સાથે આપણે વાત કરીશું. શું કહેશો, આપનું નામ?
હેલો, નમસ્તે. મારું નામ રામ બાંબુઆ છે. આજે જે પતંગ મહોત્સવનું આયોજન કર્યું છે યુનિક વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, તેમાં અલગ અલગ સંસ્થાઓના લોકો જોડાયા છે અને સારી રીતે એન્જોય કરી રહ્યા છે અને જે પોતાની ડિસેબિલિટી ભૂલીને આજ બધા એક રંગ એક મંચ ઉપર બધા આવીને અને સારો એવો અનેરો આનંદ ઉઠાવી રહ્યા છે અને લોકો એની મજામાં મોજ મજ કરી રહ્યા છે. Thank you.
તો આપણે અત્યારે વાત કરી શૈલેષભાઈ સાથે, બીજા સંવાદદાતા વિકલાંગ જે હતા એમની સાથે વાત કરી.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ. નામ જણાવો.
હા, મારું નામ મેઘલ ઉપાધ્યાય છે. હું યુનિક વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટની સભ્ય છું. આજે જે બિફોર સંક્રાંત જે આયોજન કરવામાં આવ્યું છે પતંગ મહોત્સવનું, એ ખૂબ જ સુંદર છે. અમે લોકો દિવ્યાંગ લોકો ઉપર નથી ચડી શકતા અગાસી ઉપર, એટલે અમે લોકો છે ને પતંગનો આનંદ નથી લઈ શકતા. પરંતુ આ રીતના આયોજન જે ગ્રાઉન્ડ લેવલ ઉપર થાય છે, તો અમે દરેક સંસ્થાઓના દરેક ડિસેબિલિટીના લોકો અહીંયા ભેગા થાય છે, એટલે એકબીજાને કોઈ શરમ સંકોચ બી નથી રહેતો એન્જોય કરવામાં, કે હું આ એન્જોય કરીશ, ડાન્સ કરીશ તો કેવું લાગશે કે કેવું નહીં. એકચ્યુઅલી ફૂલી અમે લોકો બધા દિવ્યાંગો એન્જોય જ કરીએ છીએ આજનો દિવસ. અને આજનો આ પ્રોગ્રામ બપોરે 3 વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે. ત્યાં સુધીમાં અમે એટલા એન્જોય કરવાના છીએ ને કે જે શૈલેષભાઈ પંડ્યા વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે, તેમણે ખૂબ સુંદર અહીંયા આયોજન કર્યું છે. સવારના નાસ્તાથી શરૂ કરી બપોરનું લંચ, પતંગ, ફિરકી બધું એ લોકોએ આપેલું છે. અને અમે લોકો બધા આટલા તમે જોઈ શકો છો ગ્રાઉન્ડમાં 600-700 ઉપર દિવ્યાંગો હશે અને એમના પેરેન્ટ્સ બી એટલા છે, અને બધા આજે ખૂબ જ ખુશ છે આ આયોજનથી.
કેટલા જણા ગ્રુપમાં આવેલા છો આપ?
અમે લોકો લગભગ 200 જણા જેટલા ઓએચ લોકો જ છીએ ગ્રુપમાં, અને બીજી અલગ અલગ સંસ્થાઓના છે. અમે ઓએચમાં આવીએ છીએ, બાકી ડેફ ડમ છે, બ્લાઇન્ડ છે, એમઆર છે, સીપી બાળકો છે, એટલે દરેક કેટેગરીના દિવ્યાંગો અહીંયા આવેલા છે અને બધા પોતપોતાની રીતે ખૂબ મજા મસ્તી કરી રહ્યા છે. આવું આયોજન દર વર્ષે થાય એવું અમે ઈચ્છીએ છીએ.
આપનું નામ જણાવો.
મારું નામ વાઢેર દયાબેન હીરજીભાઈ છે. અમે બંને માણા બંને પગે 90% વિકલાંગ છે, પણ અમે અહીંયા આવ્યા પછી અમને બહુ જ આનંદ થાય છે, કેમ કે બહુ જ ખુશી મળે. અમને શૈલેષભાઈ પંડ્યા વતી આમંત્રણ મળેલું છે.
શું કહેવા માંગશો આજના દિવસ?
આજનો દિવસ અમને બહુ જ ખુશી લાગે છે, ખુશીનો દિવસ છે અમારા માટે.
મારું નામ આલ્બીના નિર્મલભાઈ સાગઠિયા છે.
આજે દિવ્યાંગો માટે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, કેવી ખુશી છે?
એકદમ એકદમ, સૌથી વધારે એ કે અમને દિવ્યાંગોને પણ કોઈ પ્રેફરન્સ આપે છે એમ. બાકી બધા વધારે તો ઇગ્નોર કરવાની કોશિશ કરતા હોય બધા, પણ અહીંયા જોઈને બહુ વધારે આનંદ થાય છે એમ કે દિવ્યાંગ અને બધા બધા ખુશ જ છે એમ, બધાને જોઈને એકદમ મજા આવે એમ, હેપીનેસ બધા ફીલ કરે છે એમ.
કાર્યક્રમ કોના દ્વારા કરવામાં આવેલો છે?
અમને શૈલેષભાઈ પંડ્યા દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.
Wood fried pizza હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.